કારણ કે કટ વાળવામાં જે આ સાઈડના કાપા વાળવાનો હોય કે તમે કટ કે સાઈડનો જે કટ આવે આપણા ડ્રેસનો, એમાં બહુ પ્રોબ્લેમ થાય છે કે તમે આમ જ્યારે વાળો ને તો આડાઅવળો થઈ જાય, સરખો બેસે નહીં એવી રીતના. તો એના બતાવું કે કેવી રીતના એને પકડવાનું ને કેવી રીતના વાળવાનું, જેથી કરીને પ્રોપર વળે, એકદમ એકદમ સીધો કટ વળે, આડાઅવળું ના થાય. તો જો આ જેમ કે અત્યારે મેં ફિટિંગ કરી નાખ્યું છે, હવે હું સાઈડના કટ વાળવાનો છું. તો જો એને પકડવાની તમને રીત બતાવું. તમારી પાસે અસ્તરવાળો હોય કે સાદો જે પણ હોય, અડધો ઇંચ તો આપણે એક ઇંચનું માર્જિન રાખું છું. અડધો ઇંચનો પહેલો ફોલ્ડ કરશું આપણે આવી રીતના, એક અડધો ઇંચનો કરશું અને બીજો પણ એક તો અડધો ઇંચ થઈ ગયો, એક ઇંચ રાખીએ છીએ ને, વળી પાછો આપણે અડધો ઇંચ જે દબાવવાનો, એટલે ટોટલ એક ઇંચ થઈ ગયું આપણું. અને તમારે વળી કેમ જાય છે એનું કારણ હું તમને બતાવું, કારણ કે તમે જ્યારે આવી રીતના કટ વાળતા હોય, સમજી લો આવી રીતના અડધો ઇંચ અંદર વાળ્યો ને અડધો ઇંચ આપણે આમ વાળશું, તમે ઉપરનો ભાગ ભાગ જે છે ને એને ટાઈટ પકડો, આમ ખેંચે રાખો છો. આ ભાગ કોઈ દિવસ નહીં ખેંચવાનો. જ્યારે પણ આવી રીતના ફોલ્ડ થાય, આ રીતનો અડધો ઇંચ અંદર તમે વાળ્યો, અડધો ઇંચ આ બીજો ફોલ્ડ વાળ્યો, પછી આ ખાલી આ ભાગને આમ એકદમ આંગળી આમ રાખી અને વ્યવસ્થિત મૂકી દેવાનો. પણ જે નીચેનો ભાગ હોય ને નીચેનો ભાગ એને તમારે આમ ટાઈટ પકડવાનો, આ ભાગને ફ્રી જવા દેવાનો, નીચેના ભાગને ટાઈટ પકડવાનો. એનું કારણ છે કે નીચે આપણી જે મશીનની દાંતી હોય ને, તમે આ ટાઈટ પકડો, નીચે મશીનની દાંતી હોય એ દાંતી ફરે એટલે નીચેનું કપડું ખેંચી લે તમારું, અને આ ભાગ તમારો ટાઈટ થઈ જાય. એટલે તમે પછી આમ જુઓ તો અમળી જાય, વળી જાય એવું થાય તમારું કામ, સાઈડના કાપા કે કટ જે કહેતા હોય તમે. તો એના એના માટે થઈને જ આ જે પટ્ટી આપણે અડધો ઇંચ વાળી, અડધો ઇંચ બીજો ફોલ્ડ કર્યો, આવી રીતના વ્યવસ્થિત રાખી એક આંગળી રાખી દેવાની અને નીચેનો જે ભાગ છે ને એને તમારે આમ ટાઈટ પકડવાનો, આને ફ્રી જવા દેવાનું, નીચેનાને ટાઈટ પકડી રાખવાનું, ઉપર તો ખેંચવાનો નહીં ભાગ, પરફેક્ટ નીચે ટાઈટ પકડી રાખવાનો નીચેનું જે કપડું છે એને. આ જેમ કે અડધો ઇંચ વાળ્યો આવી રીતના, નીચેનું કપડું આવી રીતના આંગળીથી આમ ટાઈટ પકડવાનું અને આમ આંગળી એક રાખી દેવાની, જેથી કરીને આમ ઉથલી ન જાય. અને તમારે સિલાઈ મારી લેવાની પરફેક્ટ આવી રીતના. જેમ કે આ કટ હવે અહીંયા આપણો આવે છે તો વચ્ચે આપણે આમ નખ મારી દઈશું, પછી આ જ્યારે ભાગ આવશે ત્યારે સામે એનો બતાવી દઉં. જો અડધો ઇંચ અંદર રાખ્યો, અડધો ઇંચ આપણે વાળ્યો અને નીચેનું કપડું ટાઈટ પકડ્યું, ઉપરનું આપણે ખાલી આંગળી રાખશું, ફ્રી જવા દેશું એને, જેથી કરીને કટ એકદમ પ્રોપર વળશે તમારો. જો ક્યાંય પણ તમારું જેમ કે આમ એવું લાગશે કે જાણે પ્રેસ કરીને રાખ્યો ને એવી રીતના એકદમ પ્રોપર બેસશે, ક્યાંય પણ તમારું આમ વળશે નહીં તમારો, મતલબ જે કટ તમારા હાથમાંથી વળી જાય નહીં, વળશે નહીં. પછી આને આવી રીતના કરી આવી રીતના કરી લેવાનો, આવી રીતના એકદમ પ્રોપર આમ રાખી વ્યવસ્થિત, સેમ ટુ સેમ અડધો ઇંચ અંદર વાળવાનું, અડધો ઇંચનો બીજો ફોલ્ડ આવી રીતના, એટલે પ્રોપર જે આ બાજુનો છે એટલો ને એટલો આપણો બને. આવી રીતના એકદમ વ્યવસ્થિત રાખી આમ અને આ સિલાઈ કરી લીધી, પછી એને સીધું કરી લેવાનું. આવી રીતના કરશો તો કદી તમારો કટ વળી નહીં જાય. અડધો ઇંચ આમ અંદર જે આપણે છે ને એવી રીતના અડધો ઇંચ અંદર વારી, અડધો ઇંચ આવી રીતના કરી, તમને જેટલું પકડતા ફાવે એટલું, આટલું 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 જેટલું ફાવતું. જેમ કે આવી રીતના મેં આટલું લાંબુ કર્યું છે, આવી રીતના વ્યવસ્થિત વાળી રાખ્યું. હવે નીચેનું કપડું હું આંગળીથી આમ ખેંચી લઈશ એકદમ એકદમ, એટલે ઘણું નહીં, મતલબ આપણી આંગળી આમ ટાઈટ રહે એવી રીતના, નીચેનું કપડું ટાઈટ રહે, ઉપરનું ફ્રી જ આવું ખપે આપણે જે વાળ્યું ને આવી રીતના એકદમ ફ્રી જશે તમારું, તો તમારો કટ કોઈ દિવસ વળશે નહીં અને એકદમ ફિનિશિંગ વાળો સાઈડના કાપા થશે તમારા.
એ ઘણાને મિસ્ટેક થાય છે, સાઈડના કાપા એકદમ ફિનિશિંગ જ નથી આવતું કોઈને, એટલા માટે નીચેનું ટાઈટ રાખવાનું, ઉપર ખાલી આંગળી મૂકી દેવાની, જેથી કરીને એ ભાગ ફ્રી જાય ઉપરનો અને નીચેનો એકદમ ફિટ આવે. આવી રીતના આમ નીચેનો એકદમ ફિટ પકડી રાખશો ને તમે પ્રોપર પ્રોપર જશે. તમારું જે વાળવાનું છે ને, જો અહીંયા આગળ મેં વાળ્યું, જરાય કપડું નહીં વધ્યું હોય. તમે ઘણીવાર એવી રીતના ઉપરનો ભાગ ખેંચી લેશો ને તો તમારે અહીંયા ખબર પડશે તમારું અહીંયા કપડું વધી ગયું. અહીંયા સમજી લો કપડું આ ઉપરનું વધ્યું તો સમજી લો તમારો કટ આડાઅવળો વળી જશે. જો અમે વાળ્યો છે હમણાં, તમને પ્રોપર લાગશે, પ્રેસ પણ કરવાની જરૂર ન પડે, એટલો ફિનિશિંગ વાળો સીધો થયો છે. જો ક્યાંયથી પણ ખોલ નહીં હોય અને ક્યાંય આમ અમળાઈ ગયું હોય એવું નહીં થાય, એકદમ સીધે સીધું આવશે. નીચેના તમે આંગળીથી નીચેનો ભાગ ટાઈટ રાખવાનો, ઉપરનો ફ્રી જવા દેવાનો, તો તમારો પ્રોપરે પ્રોપર કટ વળશે. કોઈ પણ જાતની એનામાં તમારે કમ્પ્લેન નહીં આવે. પછી આવી રીતના વાળશો તો જો એકદમ સીધો પડ્યો છે ને કાપ વ્યવસ્થિત એવી રીતના. બીજી સાઈડ પણ વાળી લઉં કાપ અને બતાવી દઉં તમને. જેમ કે આપણે અડધો ઇંચનો તો પેલું જે વાળવાનું છે અને અડધો ઇંચ બીજો ફોલ્ડ, એટલે એક ઇંચ આપણું જે માર્જિન રાખીએ છીએ એ પરફેક્ટ એક ઇંચ દબાઈ જાય અંદર, એટલા માટે આવી રીતના જો પકડવાનું જેવી રીતના તમે જ્યારે પકડો ને ત્યારે એવી રીતના જ પકડવાનું કે જેથી કરીને ઉપરનો ભાગ ફ્રી જાય, નીચેનો ટાઈટ. તમારું સ્ટાઇલ જે પણ સ્ટાઇલ કદાચ આવી રીતના સ્ટાઇલ હોય તમારે કપ વાળવાની, આમ કટ વાળવાની, તો એ મૂકી દેવાની. ખાલી આવી રીતના વ્યવસ્થિત આમ સીધું કરીને તમારે આ ભાગને આમ મૂકી દેવાનો અને પછી નીચે આમ આંગળી રાખીને આ ભાગને નીચેના ભાગને ખેંચવાનો. અહીંયા ખાલી આંગળી મૂકી દેવાની, જેથી કરીને આ ભાગ આમ થઈ ના જાય ને સીધે સીધો હાલ્યો જાય એવી રીતના, મતલબ કે સીધે સીધું મશીનમાં આવી જાય એવી રીતના. પકડવાનું જ એવી રીતના તમારે આવી રીતના મૂકી અને આમ આંગળી આવી ગઈ, આપણે આ ભાગ થોડો ખેંચાઈ ગયો, બસ આવી રીતના તમારે એકદમ ઈઝી છે. તમારે સમજી લો કે બે મિનિટ પાંચ મિનિટની અંદર તો બે સાઈડના કપ કટ વળી જશે. આ તો તમને બતાવું છું એટલા માટે, નહીં તો આટલી વારમાં તો મારું બધું ફિનિશ થઈ ગયું હોય આખો ડ્રેસ ને બધું. પણ તમને ધીમે ધીમે બતાવું એટલે ખબર પડે. આવી રીતના જ પકડવાનું. જો મારી આંગળી કેમ છે, આ નીચેનો ભાગ ટાઈટ, ઉપરને ખાલી આમ આંગળી રાખી છે કે આ ભાગ ઉઠલી ના જાય એટલા માટે. વળી આવી રીતના કર્યો, આડો કર્યો, આડો કર્યા પછી થોડો ભાગ વ્યવસ્થિત કરી લેવાનો આવી રીતના, આવી રીતના જેમ છે એમ પરફેક્ટ આવી રીતના આની જેમ જ, અને અડધો ઇંચ વાળી લેવાનો અને પાછું એને સિલાઈ લઈ લેવાની આવી રીતના. સિલાઈ કરી નાખી. પછી સીધી જો હું પકડીને કેવી રીતના રાખું, આ રાખ્યું મેં આવી રીતના, આ વાળ્યું, આના ઉપર આંગળી મૂકી, નીચેનો ભાગ ટાઈટ ખેંચી લીધો એક આંગળીથી અને આ હવે સિલાઈ જવા દઈશ સીધું આમ. જો ખાલી હું કેવી રીતના રાખું છું એ તમે જોઈ લો, હું કે ક્યાં આંગળી કઈ જગ્યાએ રાખું છું ને કયો ભાગ ખેંચું છું, બસ એ એ તમે જોશો ને તમને આવડી જશે કે પરફેક્ટ સાઈડનો કટ વાળતા ડ્રેસનો ક્યાંય પણ તમારું જરા પણ ખોલ નહીં આવે, ક્યાંયથી કટ નહીં વળે તમારો, અને એકદમ પ્રોપર માપનો જ થશે. પરફેક્ટ એટલે પરફેક્ટ, ક્યાંય પણ તમારો ખોલ નહીં આવે અને એકદમ વ્યવસ્થિત પટ્ટી વરસે તમારી સાઈડની. આવી રીતના બે ભાગને તમને બતાવી દઉં, ભેગા કરીને જોઈ લો તમે, ક્યાંયથી પણ તમને એવું નહીં લાગે કે ડ્રેસનો સાઈડનો કટ વળી ગયો છે. એ આ રહ્યો આપણો ડ્રેસનો કટ સાઈડનો, આ બાજુનો અને આ હમણાં વાળો એ, બરોબર ને? આવી રીતના જો તમે એકદમ સીધો પડ્યો છે ને, આમ જો આ મૂકી દીધું મેં, આમ જુઓ છે ને, એકદમ સીધો પડ્યો છે, ક્યાંયથી પણ આમ નહીં થાય, એકદમ પ્રોપર છે અત્યારે, પરફેક્ટ એટલે પરફેક્ટ. આમ હવે આપણે નીચેની લંબાઈનું કરી નાખું. લંબાઈમાં પણ જ્યારે પણ તમે વાળો ત્યારે એવી રીતના કરવાનું, અસ્તર વાળો છે એટલા માટે.
આનો મેં આખો વિડીયો પણ બનાવ્યો છે અને આ કટવાળો વિડીયો સેપરેટ બનાવું છું. આ તો ઓલરેડી આખી કુર્તી બનાવી જ નાખી છે, એનો પણ વિડીયો છે. અને ખાલી સાઇડ કટ કેવી રીતના વાળવા પરફેક્ટ રીતે આ એનો વિડીયો બનાવીશ. બે વિડીયો બનાવીશ એટલે એકમાંથી બે કામ થઈ જાય. સ્પેશિયલ સાઇડ કટનું પણ થઈ જાય, એક બેનની કમેન્ટ હતી એના હિસાબે, અને આખા ડ્રેસનો પણ એક બેનની કમેન્ટ છે એના માટે અસ્તરવાળાની. હવે આ જે વધઘટ છે વધારાનું એ હું સીધું કરીને કાપી લઈશ બંને સાઈડનું. હું જરાક અડધો ઇંચ જેવું વધારે જ કટિંગ કરું મોટું મોટું, જેથી કરીને આપણે એકદમ જ્યારે ડ્રેસ આખો સિવાય જાય, સાઈડના કટ વળી જાય ત્યારે આવી રીતના પ્રોપર અહીંયાથી કરી આવી રીતના સાઈડના ભાગ પકડી બે અને આવી રીતના વ્યવસ્થિત લઈ જવાનું. પછી તમારે જે વધારાનું હોય ને એ આવી રીતના કાપી લેવાનું. જેમ કે અત્યારે મારું આ નિશાન એક ઇંચે છે અને અડધો ઇંચ મેં વધારે રાખ્યું એટલા માટે અત્યારે હવે એ અડધો ઇંચ કપાઈ ગયું, જો લાંબા ટૂંકું થોડું થયું હોય તો. અને આપણું આ પ્રોપર થઈ ગયું. હવે સાઈડ જેમ સાઈડના કટ વાળ્યા ને તમે નીચેનો કટ પણ એવી જ રીતના વાળવાનો. અડધો ઇંચ આ માર્જિનમાં જશે, અડધો ઇંચ બીજો ફોલ્ડ વાળ્યો. ક્યાંથી ખેંચવાની જોવો, આ ખેંચશો ને આ ભાગ તમે આ ખેંચશો ને ઉપરનો જે વાળો ને એ ખેંચશો ને તો તમારો ભાગ વળશે, એને નહીં ખેંચવાનો, એને આમ રાખવાનો, નીચેનો આવી રીતના ટાઈટ પકડી લેવાનો આંગળીથી, નીચેના ભાગને ટાઈટ રાખવાનો, આ ભાગને એકદમ ફ્રી જવા દેવાનો. તો શું છે કે તમારો એકદમ પ્રોપર વળશે, ક્યાંથી ખેંચાશે. આવી રીતના ફ્રી હાથે વાળી, આ જેમ કે મારી જેમ આંગળી છે એમ સીધી ખેંચી જ જાય છે, બસ એવી રીતના નીચેનો ભાગ ટાઈટ, ઉપરનો ભાગ ઢીલો ઢીલો જવા દેવાનો, જેથી કરીને તમારો જે કટ છે ને પ્રોપર વળે. મતલબ આમાં જેમ ઓટ વળી જાય વળી જાય ને એવું પણ ના થાય. જો એકદમ પ્રોપર પ્રોપર જ આવશે આવી રીતના, એકદમ પરફેક્ટ વળશે. અડધો ઇંચ અંદર વાળ્યો, અડધો ઇંચનો ફોલ્ડ. જો હું હું ફટાફટ એકદમ કરીને બતાવું, જો કેટલી વાર લાગે ખાલી વાળતા. આમ આ વાળી નાખ્યો, જો આટલી વાર લાગે. આ તો હું તમને શીખડાવું છું એટલે ધીમે ધીમે બતાવું છું ને, ત્યારે બે મિનિટમાં તો આખું બધું આખું રેડી થઈ જાય. કટબટ વાળીને જો મેં ઝડપથી કર્યો છે તો તમે જોઈ શકો છો કેટલું છે, એકદમ પ્રોપર ફિનિશિંગ છે. ક્યાંથી અમળેલું છે, ક્યાંથી વળેલું છે. એક આ બાજુનો તમને એકદમ ધીમે ધીમે કરીને બતાવ્યો હતો, ઓલો તમે એક જરાક વારમાં કરી નાખ્યો, પણ તમે જોઈ શકો છો કે કેટલું પરફેક્ટ ફિનિશિંગ, ક્યાંયથી પણ તમને વળેલો નહીં દેખાય એક ભાગ પણ. આવી રીતના પડ્યો હશે તમારો પ્રોપર. નીચેની આ જે અસ્તરની કોરવાળી છે કે આ બધું જે વાળ્યું છે, ક્યાંય મારામાં ક્યાંય ખોલ નહીં હોય કે કાંઈ નહીં હોય, એકદમ જેમ કે આ પડ્યું છે એમને સીધે સીધું જ રહેશે. અત્યારે આ પડ્યું છે તો પ્રોપર ક્યાંયથી તમને વળેલું નહીં દેખાય, એકદમ પરફેક્ટ ફિનિશિંગ વાળું દેખાશે. તો આજે આપણા ડ્રેસનું બેનની કમેન્ટ હતી કે અસ્તરવાળો ડ્રેસ સીવીને બતાવજો, તો એ સીવાઈ ગયો. અને એક બેનની કમેન્ટ હતી કે કટ કેવી રીતના વાળવા, એ થઈ ગયો. એટલે આમાંથી હું બે વિડીયો સેપરેટ કરી નાખીશ, સ્પેશિયલ કટ માટેનો અને આખા ડ્રેસનો. તો આભાર મિત્રો આખો વિડીયો જોવા બદલ. હવે હું આને ખાલી પ્રેસ કરી નાખીશ સાઈડ ઓવરલોક કરીને, એટલે આપણું કામ ફિનિશિંગ ફિનિશિંગથી.